હલો.
હેલો કાળુ.
બોલ કાળુ.
શું કરે છે કાળુ?
બસ કઈ નઈ, નાઈ ના આવીને હમણાં માથું વીડું.
એવું માથું હેડું પડે?
ના વીડો જ નતો પડે એવું, પણ હાથે હાથે જરી સરખું કરું એમ.
કેમ કાકી નથી?
કાકી છે પણ કાકી હમણાં નથી નાખવી માથા. મેં મેં તું પણ આવું નાખી દઉં લે ને તો કે
કેમ નાખવી પડે?
ખાલી હરકા વાળ થઈ જાય એમ કરીને.
ના હરખા કરે તો ન ચાલે?
ના, એ હવારમાં પછી પેલા મોર ને પીસડો એમ થઈ જાય.
કેમ એમ થઈ જાય?
એ હાળો કોણ જાણે.
હમ કેમ ખબર નથી?
એ હાળો ખબર નહીં હો.
કેમ ખબર નથી રાખતો?
એ બધું હાળો શું ખબર આવે, ખબર રાખવી પડવાની.
સારું, મારા દસ લાખ લીધા એ ક્યારે આલવાના તારે?
હા થઈ.
દસ લાખ લીધા એ ક્યારે આલવાના?
એ સાહેબ હમણાંથી મેળ ખાય હો.
કેમ હપ્તો લેતા તારે લઈ લીધા ને હમણાં નથી આપવાના?
હમણાં સાહેબ તમારા હપ્તો જ લેવા જ ગયો, પણ હમણાંથી મેળ ખાય.
કેમ?
એ હાળો હે ને, આવો બીજી લોન લીધે તારે પાંચ થાય તમને મળે ભાઈ.
નહીં ભાઈ, તમારે ડ્યુ ચડતા જશે, પૈસા વધતા જશે, આ તમારે પૈસા ભરવા પડશે.
એવું હે?
હમ.
હા હા સાહેબ, હા સાહેબ.
ક્યાર સુધી ભરો છો?
એ સાહેબ હવે હું હે ને દહેક વર્ષ પછી ભરી દી.
ના, એવું નહીં ચાલે ભાઈ, દસ વર્ષ પછી નહીં ચાલે.
એવું છે?
હમ. જમીન
હા, તો જરીક પાંચ પાંચ વર્ષ સુધી રાખો તે.
નહીં, ના, જમીન વમીન વેચી મારો, બૈરું બૈરું હોય તો વેચી મારો એ બધું.
એવું એવું છે?
હમ.
હારું હારું, તો હવે તમારી સલાહ લઈએ તારે.
હમ અમારે અમે લોન આપીએ ત્યારે એવું બધું ચાલે અમારે, તમે બૈરું વેચી દો તો બી ચાલે.
એવું છે?
હમ.
અચ્છા અચ્છા. હા,
વેચી મારો.
તો સુધી આ ગમે તેવી શીખી દે ને ઓકે.
વેચી મારો ને લોન ભરો ભાઈ.
હા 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 સાહેબ, હા સાહેબ.
કાર સુધી ભરશો?
હા સાહેબ, તમને ટાઈમ આલ દે આવું કા બે ત્રણ દાડા પછી.
એટલે કેમ ટાઈમ? અહીં ફોન કર્યો એટલે ફોન ઉપાડવાના નહીં ને સરખો જવાબ નથી આપ.
અરે સાહેબ, કહા આવતા હાથે ઉપાડે ને તમારો ફોન.
ભાઈ, આજે ભૂલથી ઉપાડી લીધો, આ બીજા નંબર ઉપરથી ફોન કર્યો એટલે, બાકી મેન નંબર ઉપરથી ફોન નથી ઉપાડતા તમે.
ના ના, હું તો સાહેબ ઉપાડી જ લીધી જો ગમે તેનો નંબર ભલે ને ના આવે.
શું કરે?
કાંઈ નહીં, બસ નાઈ ના આવ્યો હમણાં.
મેં તો કાળિયો હું કરે?
કાંઈ નહીં, દૂધ પર જતો, દૂધ પર આવીને નાઈ પડ્યો.
બરાબર.
હમ, હવે સેવા કરવા કરતો હતો.
એવું એમ?
હમ.
સરસ સરસ.
હમ.
સેવા કરવી પડે.
આજે શનિવાર ની.
એવું એમ?
હમ.
બરાબર.
હમ.
ખાવા બાવા ખાઈ લીધું?
ખાવા સેવા કરીને પછી.
બાકી સેવા કરવાની.
હમ.
હમ હમ. સારું સારું, કર નાખ તારે સેવા. હવે મેં વગર ટાઈમ ફોન કર્યો.
ના ના ના, ટાઈમે જ ફોન કર્યો.
તારે સેવા કરવાનો ટાઈમ થાય ને હવે.
હા, એટલે આ મંદિર અહીં નીચે આપડે હનુમાન ને મંદિર જો.
હા, એટલે એટલે જાય કે.
ના, હવે જરા હા અગરબત્તી દીવાબત્તી કરવું પડે પાછું.
બરાબર.
હમ, રાહુલ લઈને પછી શું.
હમ.
હમ. શું કરે?
કશે ને રેકોર્ડિંગ કરું.
તાય આનો રેકોર્ડિંગ કરે તારા.
આ વાતે કરજે.
તારી. હા છે.
હા, પછી યુટ્યુબ પર અપલોડ કરું.
હા હા હા.
હમ.
કાનૂન ની કે જરીક જરીક અસર થતો પણ આ જબરું રેકોર્ડિંગ થઈ ગયું. પબ્લિક ગાડી થઈ જાય.
એમ જ કરવાનું.
હે.
હમ.
હમ. પછી રિએક્શન નો નાખ.
હા, એમ જ કરવાનું.
હા હા.
તારે તો
મા મારો ડાબ એકલો ખાવાથી આવવા દીધો એને કે સેનાળ વાળો કાંટો થાય.
કશો વાંધો નહીં, તારો ફોટો મેલો એક, પછી તારું નામ લખો, પછી થંબનેલ લગાવીને પછી અપલોડ કરું.
હા. હમ. તારો લગાઈને મિલ દે તેના કરતે.
ના, તારો તો લગાડવાનો.
ફાઈનાન્સ માં ફોન થાય હતો ને.
તે ફાઈનાન્સ નો કરી રહ્યો કે. પણ તું લોકો તો નકળી ગયો, મને શું ખબર તું જ છે એમ.
તારી સીધું આ તો ઓળખી તો નીકળ્યા હાળો ને.
એ તો નકળ્યો કરવાનું, મારે કેવી રીતે લોન માંગવાની.
ના ના, એ વાત હાચી. આ તો પેલો બોલતે બોલા જ પડા તો બહાર જ ખબર પડ્યો.
હેરાન ખબર પડી કે આ તો કાળુભાઈ એમ.
તો
હમ. હારું હારું કરી આવે ને.
હા હેંટે.
હા.
હા.